સુરતમાં ફેબ્રુઆરી મહિનામાં સચિન પોલીસે ધરપકડ કરેલા ત્રણ આરોપીને કોર્ટમાં જજ સામે પોલીસે માર મારવાના આક્ષેપ કર્યા છે, જેથી કોર્ટે સચિન પોલીસ સ્ટેશનના ચાર પોલીસકર્મી સામે ફોજદારી નોંધી તપાસ કરવાનો હુકમ કર્યો છે. પોલીસે આરોપીને માર મારી બાથરૂમ કરવાની જગ્યાએ પેટ્રોલ નાખી મરચાનો પાવડર નાખ્યો હતો. જો આ ફરિયાદ કોર્ટ સામે કરશે તો ગુજસી ટોકનો કેસ દાખલ કરી ફિટ કરી દઈશું તેમ ધમકી પણ આપી હોવાનો આક્ષેપ આરોપીઓમાં કોર્ટમાં કરી હતી. ગત ફેબ્રુઆરી મહિનામાં સચિન પોલીસે આરોપી રાકેશ પ્રકાશ વાદ, સુપોત ધર્મેન્દ્ર રામાણી, સૌરવ ઉપરે સૌરવ નામના આરોપીની લૂંટ સહિતના ગુનામાં ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીએ કોર્ટ સામે આક્ષેપો કર્યા. ધરપકડ બાદ સચિન પોલીસ મથકમાં અમને લઈ જવામાં આવ્યા, જ્યાં વનાર સાહેબ, પિતાંબર સાહેબ, નારાયણ સાહેબ તેમજ જયપાલ સાહેબ નામના પોલીસકર્મીઓ એમને પોલીસ સ્ટેશનના ઉપર માળે લઈ ગયા, જ્યાં નાની બેન્ચ ઉપર સુવડાવી હાથપગ બાંધીને હાથપગ તેમજ પાછળના ભાગે પટ્ટાથી માર માર્યો. ત્યારબાદ શૈતાન નામનો ડ્રાઈવર બોટલમાં પેટ્રોલ લઈ આવ્યો. પાછળના ભાગે બાથરૂમ કરવાની જગ્યાએ પોલીસ કર્મીઓ ઇન્જેક્શનથી પેટ્રોલ અને મિર્ચી પાવડર નાખ્યું, તેમજ સત્યમેવ જયતે લખેલો પટ્ટો લઈને આવ્યા અને નોનસ્ટોપ માર્યા હતા. ત્યારબાદ કોર્ટમાં હાજર કર્યા ત્યારે તેઓએ અમને ધમકી આપી કે તુમ પોલીસ કો વિરુદ્ધ જાઓગે તો તુમકો ગુસ્સે ટોક લગા કે ફિટ કર દેંગે, જેલ મેં પૂરી જિંદગી સડોગે. તેમ આરોપીને નવમાં એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સામે ફરિયાદ કરી. કોર્ટે નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસરની જુબાની, મૌખિક અને રેકોર્ડ પુરાવાના ધ્યાનમાં રાખીને ઇન્કવાયરીઓ આગળ કાર્યવાહી ચલાવવા માટે કોર્ટે સચિન પોલીસ સ્ટેશનના વનાર, પિતાંબર, નારાયણ તેમજ જયપાલ નામના પોલીસ કર્મી વિરુદ્ધ કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન બે, ચોપન મુજબનો પ્રથમ દર્શનીય ગુનો હોવાનું જણાવી ફોજદારી કેસ તરીકે રજીસ્ટર કરવા હુકમ કર્યો છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.